ગાંધીનગર સમર્પણ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજમાં 10 દિવસની સંસ્કૃત સંભાષણ શિબિરની આજથી શરૂઆત. ગાંધીનગર સેક્ટર 28 સ્થિત સમર્પણ આર્ટસ અને કોમર્સ કોલેજના સંસ્કૃત વિભાગ અને સંસ્કૃત ભારતી ગાંધીનગર વિભાગના સંયુક્ત ઉપક્રમે 10 દિવસીય સંસ્કૃત સંભાષણ શિબિરનું આજ રોજ દિગ્વિજય દિવસે પ્રકૃતિ પૂજન અને સ્વામી વિવેકાનંદને પુષ્પ સમર્પણ સાથે ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય અતિથિ ઉવારસદ સ્થિત શંકરાલોક અમૃતેશ્વર મહાદેવ મંદિરના જગતગુરુ શંકરાચાર્યના સાધક બ્રહ્મલીન સ્વામી ઈશ્વરાનંદજી સ્વામીના શિષ્ય પરમ પૂજ્ય વીરેશ્વરી ગિરી સ્વામી દ્વારા જગતગુરુ શંકરાચાર્યના આશીર્વાદ સાથે કરવામાં આવ્યું. આ પ્રસંગે ગુજરાત યુનિવર્સિટી સંસ્કૃત વિભાગની અધ્યક્ષા, ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડની સદસ્યા પ્રોફેસર ડોક્ટર મયુરીબેન ભાટિયાએ વિદ્યાર્થીઓને સંસ્કૃત અભ્યાસ સાથે કારકિર્દી ઘડતર અને ઉજ્જવળ તકો સંદર્ભે માર્ગદર્શન પૂરું પાડી આશીર્વચન આપ્યા. કાર્યક્રમના અધ્યક્ષ અને સમર્પણ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના આચાર્ય, ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના સભ્ય ડોક્ટર આશીષ જનકરાય દવે રાષ્ટ્ર ઉત્થાન અને સંસ્કૃતિ જતનમાં ભાષાનું મહત્વ સમજાવતા જણાવ્યું કે જે પ્રકારે નાનકડા એવા ઇઝરાયલ દેશે પોતાનું રાષ્ટ્ર સન્માન પોતાની રાષ્ટ્રભાષા હિબ્રુ ભાષાના ઉત્થાન અને પુનઃસ્થાપન સાથે મેળવેલ છે, તે દ્રષ્ટાંત સાથે ભારતીય સંસ્કૃતિ અને ભારત દેશે વિશ્વગુરુ બનવું હશે તો દેશ ભાષા સંસ્કૃતને લોકભાષા તરીકે સ્વીકારવી આવશ્યક છે. ઉપરાંત દરેક ભાષાની મહત્વતા સ્વીકૃતિ સાથે જ્ઞાનની ભાષા તરીકે દેવભાષાનો સ્વીકાર અતિ આવશ્યક છે, કારણ કે આપણા જ્ઞાનનું અમૂલ્ય ભંડાર સંસ્કૃત ભાષામાં હોવાથી તેનાથી પરિચય કેળવવો હશે તો સંસ્કૃતનો અભ્યાસ આવશ્યક છે. કાર્યક્રમનું સંચાલન ડોક્ટર ઠાકોર નાયક દ્વારા, સમગ્ર આયોજન સંસ્થાના ઉપાચાર્ય ડોક્ટર હેમંત વૈષ્ણવ અને સંસ્કૃત વિભાગની અધ્યક્ષા ડોક્ટર અલ્પા પટેલ દ્વારા કરવામાં આવ્યું. આ પ્રસંગે દિલ્હી સેન્ટ્રલ સંસ્કૃતિ યુનિવર્સિટી તરફથી નિયુક્ત અધ્યયન કેન્દ્ર સંચાલિકા જયશ્રીબેન ઠક્કર ઉપસ્થિત રહેલ કે જેમણે આગામી સમયમાં સમર્પણ આર્ટ્સ અને કોમર્સ કોલેજમાં દિલ્હી સેન્ટ્રલ યુનિવર્સિટી સંલગ્ન સંસ્કૃત અધ્યયન કેન્દ્ર સંદર્ભે માહિતી પૂરી પાડેલ. સમગ્ર શિબિરમાં પ્રશિક્ષણ સંસ્કૃત ભારતી ગાંધીનગર વિભાગ સંયોજક ડોક્ટર હિમાંશુભાઈ પંડ્યા દ્વારા કરવામાં આવશે. સંસ્થાના 55 વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ આ શિબિરમાં સંભાષણ શીખશે અને આગામી સમયમાં 7 દિવસીય નિવાસી વર્ગ માટે રુચિ કેળવાશે. સમાપન સમારોહ તારીખ 20મી સપ્ટેમ્બરના દિવસે રહેશે.